પી લ્યો બાપુ, પી લ્યો, પાણી પી લ્યો.
अरे बच्चा पानी पीने के लिए नहीं मंगाया था, पवित्र आपका घर कर रहा हूँ।
હા,
અરે વાહ, આ તો ઉત વિચાર કહેવાય. મેં આવું ટીવીમાં જોયું છે.
હે ને?
હા, આ પાણી પીવા મંગાવીને પછી ઘરમાં છાંટે ને તો ઘર પવિત્ર થઈ જાય.
વાહ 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 વાહ.
बच्चे
તો મારી માથે બધી સટવી દો ને.
અરે એમ નહીં, ઘરમાં છાંટે. હું એમ કહું, છોકરીની માંગાની વાત કરો ને, કંઈક સારું મળશે કે નહીં, મને છોકરીનો ઉપાધિ થાય.
હા હા, એ થઈ જાય.
हाँ तो बच्चे मैंने वचन दिया था वो पूरा करने के लिए आया हूँ।
ના ના, સારું કર્યું બાપુ, તમે વસંતના અમારા આંગણા સુધી આવ્યા, એ સારું કર્યું. અને બાપુ, તમે આને શું લેવા રાખો?
हाँ અરે બચ્ચે वो તને ખબર ન હોય, આ ગામમાં કૂતરા બહુ જ્યાદા હે,
હા હા, ઈમાં તો બાપુ અમારા ગામમાં કઈ ઘટે એવું જ નથી કૂતરામાં.
આ કામ લગતા હે.
ઓ, કૂતરાને આડું રાખવા હે ને?
हाँ अभी अभी समझे आप।
તો બાપુ આ પાણી હું થોડુંક પીવું,
हाँ थोड़ा सा पी जाओ, बाकी घर में वापस दे आऊं।
ગોળામાં નામ દેતી.
हाँ
હે,
હું એમ કહું છું, જે વાત કરવાની છે ઈ કરો ને તમે છોકરીને. હું શું કહું છું બાપુ, અમારે કેટલાય વર્ષથી ઘરમાં તો એકલા સારું છે, ભગવાનની દયા છે, રાજા રજવાડા જેવું, પણ આ છોકરીને કોક સારો ઘરવાળો મળી જાય એવું કંઈક કરો ને.
અરે એને મળી ગયો.
હે
મળી ગયો ક્યાંથી?
હા અરે એમ કે મળી ગયો, આપણું વસન આપવું એટલે એને મળી જાય એમ.
હા હા હા, ના ના, હા ઈ હાસુ.
હું તો સમજી કે મળી ગયો, હું બી ગઈ.
મારે એવું થયું, મેં કીધું મળી ગયો એટલે આ ક્યાંય ગોતી એવી એમ હું સમજ્યો એમ.
ના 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 ના, હું વસન મારું આપું, મારું વસન મિથ્યા ન જાય, કારણ કે બાપુ કોણ? રખડિયા બાપુ.
બાકી બાપુ આ ઘરે, હું આ ઘરે મારા ઘરે આપણું એટલું કે પૂછા વગરનું દીકરીને ઘર બહાર ન નીકળાય.
હા આ ઘીરે વાહ વાહ
હું બાયડીને મને પૂછીને જ ગમે એની હારે વાત કરી શકે.
બરોબર છે ઈ હાસુ, પણ આ બાપુ બાપુ નું વસન નિભાવવા આયા છે.
હું આ તે તમે ભલે આવ્યા અને સારું કર્યું, તમે વસન નિભાવવા આવ્યા મારા ઘરે.
મેં વસન આપેલું હોય, મારું વસન મિથ્યા ન જાય. કોણ કે આ રખડિયા બાપુ.
રખડિયા બાપુ.
હા બાપુ, આપણે ઈ હંધું થઈ ગયું તો હું મારો હાથ દેખાડી જો જોઈ લઈ કે આપણે મારા લગ્નની વાત.
તું ઓલી કોર બેહીને આમ હરખું બતાય. અને હું શું કહું છું, મેન વાત કરું ને કે ક્યારે મળશે એમ, આવી રીતે કરશો તો ક્યારે થાય?
હા જો ને મારો હાથ.
પણ એ તો હાથ જોવે એટલે હમણાં બાપુ કહેશે તમ તારે જોરાય લે, હાથ જોરાય લે, બે જાય હેઠા બેજા.
મારે આ બે જા, અહીંયા બે અહીંયા બેજા, તુંય કોકની દીકરી છો, અહીંયા બેજા.
આ બાપુ જોવે ને તો હું જરાક જોઉં.
હરખું જોઈજો બાપુ.
હું શું કઉ છું કે આ બધું યાદ રાખી લેજો કે ઈ બાપુ પછી એવું થાય કે.
ઈ હું લખી લઉં.
કા આયો ને વસંત?
અરે તમે અહીંયા કોણે આવવાનું કીધું તું?
મેં તને કીધું તું કે તાર બાપુના હાજરીમાં પાણી તાર બાપુ નાથે પીવું પીધું.
પીવાની ક્યાં કરે, મારો બાપો તને હાવ પાણી પાઈ દે ને ગયો તે ઉપર.
તારો બાપો એ મને પીગે લાગે.
હું મને પગે લાગે.
આ શું છે બાપુ એના હાથમાં?
આમાં તો એવું કઈ છે નહીં.
હા,
એટલે હું કે રેખા નથી?
રેખા છે.
કોઈની રેખા
અરે હાથની રેખા.
અરે આવી રેખા જોઈને કે તમે તે.
છે? ના, મેં કીધું કોઈની સોડી રેખા આવી ગઈ.
અરે નહીં, આ હાથની રેખા જોઈને.
હા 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 હા, હાથની રેખા.
હવે આમાં એવું છે
કેવું છે?
કે તમારું આ દીકરીનું રહ્યું ને ટૂંક જ સમયમાં નક્કી થવાનું છે.
હા, ટૂંકું થવાનું.
અરે હક પણ નક્કી થાય છે ને.
હા હા હા, ટૂંક સમયમાં.
ઈ એમ કે છે કે ઓછા સમયમાં આપણી દીકરીનું નક્કી થશે.
આપણું બે નું થાય છે કા?
હારું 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 તમ તારે.
આ તો હું એમ કેવા માંગુ.
હા,
અને હું શું કહું છું બાપુ, આ કેટલા ટાઈમમાં થઈ જાહે આમ આશરે?
હા, આશરે તો હાથ પાછો જોવો પડે.
આ દેખાડો, એ દેખાડ બેટા, દેખાડ.
લાવ. હવે બહુ જાજી વાર નથી કા? બહુ જાજી વાર નથી,
હાથે બસ ને
કેટલી વાર છે?
બસ આ મહિનો ઉતરી,
મહિનો ઉતરી?
કારણ કે બાપુ વસંત દેવા આયા.
હાથે બાપુ, તો તમે બાપુ હાસા, કારણ કે આ મહિનો ઉતર્યા પછી જ સો ઘડિયું હારું છે.
હા,
તો બાપુની વાત હાસી.
તો હું તો એમ જ કહું છું, આ બાપુ કઈક એવી દયા કરે ને કે આપણી છોકરી લગન અને હારું મળે એવી દુઆ.
આ
અને
અરે બાપુ થી હારું ક્યાં હોય?
જો બાપુ
બાપુથી હારું ક્યાં હોય?
એટલે વસંત બાપુ હારું ક્યાં હોય એમ.
તમે બાપુ
તો ઠીક.
અને બાપુ તમે મારા ઘરે આવ્યા છો ને, તમારે જો આજ બપોરા મારા ઘરે જમવાનું, મારા ઘરે.
હા,
ના ના ના, બાપુ બાપુ કોઈના ઘરનું ન ખાય બાપુ.
ના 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 ના,
હે,
તને કેમ ખબર પડી?
હા,
પણ તું શું મારી ની થાશ હવે? બાપુ કોઈના ઘરનું ન ખાય એની તને ખબર હોય?
એટલે એમ નહીં, આપણી ઘરે ન ખાય એમ.
એવું થોડી હોય, ભલે ખાતા.
બાપુ તમે અમારા ઘરે ન ખાઈ શકો
હા, બચ્ચા બીજી વાર વસંત પૂરું કરવા આવીશ.
એવું?
હા, ત્યારે ખાઈશું. હું સબ ફેમિલી સાથ મેં ખાએંગે હમ.
બરાબર, ફેમિલી આવશો
એટલે તમારે ફેમિલી હારે ખાઈશું એમ.
ઠેક, મારી ફેમિલી હારે ઠેક, ન
હા,
બાપુ
ફેમિલી બાપુ અત્યારે હારે જ સેવી.
ના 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 ના, અત્યારે સમય નથી.
હું જાઉં છું હો.
હા એમ નકર તો ભલે.
બટા આય બેહી જા, હરખી આવતી રહે બાજુમાં બાપ પાસે.
રામ રામ જેમાં દાદા.
રામ રામ,
એ આવો આવો.
લે રામ રામ.
જય શ્રી
શું કયો છો પંકજ ને ધવલ?
બસ આનંદ છે. તમારે કેમ છે?
બસ જો આ ઘરે આંગણે બાપુ આવ્યા છે અને બાપુ આ સત્સંગની બધી વાત કરે છે ને સાંભળવી છે.
એટલે આ કોણ છે?
હા બચ્ચે બેહો, આવો આવો બચ્ચો બેહો.
એ આ બાપુ આવ્યા છે. કેવા બાપુ તમારું નામ?
એ રખડિયા બાપુ.
હા, રખડિયા બાપુ.
રખડિયા બાપુ. અને બાપુનું કામ પંકજ બહુ સરસ છે હો.
રખડિયા બાપુ. અને
હું એમ કઉ છું પંકજભાઈ, તમે રેખા આમ જોવરાવો તો ખબર પડે હું છે.
તમે આને ઓળખો છો પેલા?
શું ઓળખો છો બાપુને?
નહીં, કોણ છે
આપણે ઓળખીને શું કામ
અરે આ બાપુ નથી,
તો?
થાય?
અરે આ કાનિયો છે.
કાનિયો કોણ? એટલે બાપુ પેલાનું નામ કાનિયો હતો?
અરે આ કાનિયો છે, આ ભેસ બદલાવીને આવ્યો છે.
એલા મને તો કાંઈ મગજમાં નથી બેસતું. હું કે છે તમે સાંભળો તો ખરી પૂરું.
અરે આને તો ખાલી માથામાં આ મૂછને દાઢી લગાડ્યું છે, બાકી આ રોલો કાનિયો ગામમાં રખડે ને ઈ છે ઈ.
હા તો
ઓળખો આને તમે જોવો.
અરે હેઠો બેસ, હેઠો બેસ રે.
એ બાપુ, બાપુ પર શંકા કરાય?
હા,
શંકા નથી કરતો તમને, આ ખાલી વાતમાં ભોળો વેસે, બાકી તમારી છોકરી હારે એને લગન કરવા છે, લગન.
તમે હે ને આવ્યા ને ઈના ઈ રસ્તે બે વ્યા જાઓ, કારણ કે મારે તમને બે મારવા ન પડે. બાપુ માથે તમે આવી શંકા ન કરશો.
પણ તમે હજી આને ઓળખતા નથી. આ કાનિયો છે, કાનિયો.
હવે ઈ કાન્યા બાન્યા ને
પણ એ કાનિયો કોણ?
અરે આ ગામમાં રખડતો ઈવડો ઈ કાનિયો વાંઢો.
પણ ઈ તારો બાપ આવું કઈ કરી કે કાન્યો?
લે
અરે દાદા આમ જોવો, આ જોવો,
જો આ કોણ છે?
એલા ઈ છે.
આ જોવો
છે
હજી હું જોવો છો તમે આટલું થયું તોય.
કોણ છે?
અરે દે દે ને દે, આને તો મારો, મારી દીકરી હારે આવું કર્યું, ઘર લગી પહોંચ્યો.
ઉભો મર, ઉભો મર. શું આયો તો તું? હે ઉઠી નો રે ને કરો, હમણે મરી ગયો જો ઉભો થયો તો.
એ ઉભા રે,
કીધું ને જેમાં દાદા, જોયું, થઈ ગયો ખુલાસો.
જોયું ને?
હવે હવે વાતું કરો માં, હું તો કહું આને માં બાવળે બાંધીને મારો કા કુવે લઈ જાવ માં.
એ આને હે ને ધવલ બે છે ને ઉપાડી લ્યો.
હાલો
હું ઈ જ કેતો.
પાપ લાગશે હો બાપુ ને મારશો, પાપ લાગશે.
હવે કોની આમ રે ને,
એ જાય તું અંદર, આને અંદર લઈને જા તું.
હું કહું છું તમે જાવ એને જોઈ લો.
અરે ઉભા રહ્યો, મારી વાત તો સાંભળો.
હવે મૂંગી માર તું, મારી નાખું ઠાય રાત.
તમે એને મૂકતા નહીં. આજ શું છે તારે? પ્રેમ કરસ હે? હાલ આમ અંદર. હજી આટલું થયું તોય સુધરતી નથી. બાપની આબરૂ રાખવી જ નથી તારે કાંઈ.
આ મારો ગામમાં બીજાના વેર કરે.
એ એ ઉભો રહ્યો, ઉભો મર.
ઉભા રે, ઉભા રે, ઉભા રે,
ઠાયર મારી નાખી જો હલ્યો તો. મેં દે ધવલ, હવે ઈ ક્યાંય નો જાય. હાલા કાઢ બધું.
કપડા કાઢ.
શું કર્યું તું દાદા?
ના ના, ઈ તમે બે હાથ હાલા કાઢ.
જોયું?
રે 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 રે, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બહુ ભાગુ ભાગુ કરે હે.
ધવલ ઇન પર મેક દે, મેકી દે. રે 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 ઈ રે રે
લે હાથ પકડું.
પાપ લાગશે હો બાપુ ને મારો.
રે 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 રે.
ભાગવું છે? ભાગીશ?
ના.
ઉભો મર,
હવે નો જાય. ઉભો રે,
બોલા,
ઉભો. હાલા કાઢ ભાડું એમ કાઢ આ બધું.
કાંઈ રાખો
મન કાઢવા માંડ, કાઢવા માંડ, ગાયો ખા.
ફટાફટ.
કાઢું.
ભાઈરે તને આ બધું પહેરતા આવડે છે હો તને.
કેતો તો ને દાદા આ નાટક કરે હે એમ, જોયું ને તમે?
હા ભાઈરે તને આ બધું પહેરતા આવડે છે ભાઈરે.
આ તો સારું અમે આયા નતર.
હા
આ બધું ઉપર કાઢી કાઢવા માંડ, ફટાફટ કાઢવા માંડ, ફટાફટ કાઢ ભાડું એમ.
જોયું ને એને કાનિયો.
લાવો ઝાલીને લાવો, ઝાલીને લાવો એને.
ઉભો રે,
ચાલો ચાલો,
જો મેક દો, મેક દો તમે બે. હાલ આમ સીધો માર ઉભો રહે,
હા
ઉભો માર.
હા,
ઉભા રહ્યો દાદા, ઉભા રહ્યો, ઉભા
લે લે, હજે
અરે આને માથામાં હાવ ઠાર મારી નાખું.
રહ્યો. અરે બાપા, આને વાહે મારો એટલે ખબર પડે. મારો મારો, આમ ચાઈલો હરખો. હજી હજી
ઉભો માર.
જો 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 જો, ખબર નથી પડતું ગામમાં આવું કરાય એમ?
હજી હજી હજી.
હવે રે ઉભો રહે, મેક દે ધમાલ. કોઈ દિન આવો વે કરીશ, આવીશ માર ઘરે?
નહીં કરું. ના, નહીં આવું.
હે શું માર છોકરી હારે તું લગ્ન કરવા માંગે છે એમ? તારી હેસિયત છે?
ના, એસી નથી.
બાપા ઉભા રહ્યો, હરખો પકડી રાખું આમ,
આ
હાલ હેઠો બેસા,
પછી તમે ઢીપકોડો. બીજા
હા,
હેઠો બેસ. પંકજ હાલ ઉભો થા, બેસ.
પગ દુખે.
કાન પકડ,
જાતનો પગ
કાન પકડ, બસ
ચાલ, કાન ચાલ, કાન ચાલ, કાન ચાલ, કાન ચાલ ને, કાન ચાલ ને, સમજતી નો નથી.
ઉઠક બેઠક કર,
હાલ ઉઠ બેઠ કર.
ઉભો રાહ.
આ બે જ હતા મને શીખવાડવા. આ બે, આ બે.
કોણ ઈ એકાય નો તને શીખવાડે, કારણ કે ઈ તો મારા ઘરે આવીને મને તારો ફાંડો ફોડ્યો. હાલ ઉભો મત,
ઉઠક બેઠક કર. હાલ
હાલ બેસ, આમ ફટાફટ કર. ઈ મવડા
મારો મારો બળિયો મારો મારો, એટલે ખબર પડે એને.
હાલ મત માથામાં દાબીશ ને અહીંયા માથામાં.
મને એવું નથી આવડતું. મને બોલો આમ આવડે, આમ આમ કરું.
આ કર, ભાળું એમ કર.
એટલે આ દાદા આ તો અહીંયા ભાઈ ગયો.
જો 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 જો,
એલા ઉભો રે, ઉભો રે, પકડ પકડ પકડ.
મારો રોયો વયો ગયો. આજે આવ્યો હોત ને તો ઢીબી નાખે તેને.
આને તો ઠકવાડી દીધા.
અરે મને તો હાફ ચડી ગયો દાદા.
ક્યાં ગયો?
અરે હાથમાં નો આવ્યો, ભાગી ગયો.
એ તો ગયો ઊભી પૂંછડીએ.
પણ ઈ જવાનો છે ક્યાં? અમે ઈ વાહ વાહ છે ને આજ એના હેને ભીંગડા કાઢી નાખવાના.
બરોબર છે, આ તો હારું અમે ટાઈમે આયા દાદા, નકર આ તો નો કરવાનું કરે.
હા, અરે હું તો એને બાપુ માનતો, બાપુ. હું મેં એને પાણી પાયું, આને હોય ગોલાને.
અરે બાપુ નથી, એક નંબર નો ખોટી નો હે, જોયું ને?
આ તો હારું આ, નકર તમારા ગામમાં આબરૂ વહી જાત, વહી જાત.
હા હા, તો હાલો અમે ઘરે હાલો અત્યારે.
હાવ.
હાલો હાલો.